જૂનાગઢ ગિરનાર રોડ પર આવેલ માંગલ્ય પાર્ટી પ્લોટ પાસે પાણીનો વેડફાટ.
મારું નામ જયમીન પ્રદીપભાઈ વ્યાસ છે. અહીંયા પાણી ખરાબ થઈ ગયું છે બોરમાં અને લીલું પાણી આવે છે. આમાં રાંધવાનું પાણી પીવું કઈ રીતે? અને ખૂબ બીમારીના કારણે આ પાણી ખરાબ છે. એની હિસાબે શું કરવું તેનું તંત્ર જવાબ આપે તેવી માંગણી છે.
હિતેશ ભરતભાઈ ડોડિયા, જૈન કમાન રિપેરિંગ વર્ક્સ વાળા. અહીંયા આ પાણી કલાકોથી ચાલુ છે. આના હિસાબે અમારા બોરમાં પાણી આવી ગયા છે. આના હિસાબે અમારા લીલા પાણી થઈ ગયા છે. આ આ પાણી અમે કઈ રીતના અમારા બચ્ચાઓને, મારા છોકરાઓને, મારા બાયડી છોકરાઓને કઈ રીતના પીવડાવવું? અમે વપરાશમાં પણ આ પાણી લઈએ છીએ. અમારે એક નહીં, આજુબાજુના ચાર પાંચ બોર એવા છે કે જેમાં લીલું પાણી થઈ ગયું છે. આ પાણી કેવું છે, કઈ રીતનું છે, આ પાણીમાં શું મિલાવટ છે કે નથી, કે આ આ પાણી પીધા પછી અમારા સ્વાસ્થ્યમાં કઈ તકલીફ થાય તેનો જવાબદાર કોણ રહેશે? આ આ રીતે અમે આ ચાર ચાર પાંચ કલાક ત્યાં પાણી વેડફાય છે, તો આના વિશે કોઈ સરકાર કોઈ ધ્યાન નથી દેતું.
તંત્ર શું કર્યું?
તંત્ર શું કરી રહ્યું છે? આ રીતના જો કોઈ પણ જાતનું કાંઈ પણ અમારા બાયડી વીસ કે છોકરાઓને કોઈ પણ જાતની કઈ તકલીફ રહે તો આ તંત્રની જવાબદારી રહેશે. આ પાણી પીધા પછી કોઈ પણ જાતનો રોગ થશે તો એ તંત્રની જવાબદારી રહેશે. આ બધી વસ્તુ અમે આ લોકોને જાણ કરવા છતાં પણ આ લોકો બરાબર ધ્યાન નથી આપતા, તો અમારે જવું ક્યાં સાહેબ?
હું ખુશ્બુ મેઠિયા. અમારા ઘરની બાજુમાં આ પાણી બહુ અમારા ઘરમાં વાપરવા માટે, પીવા માટે, ઘરના હરેક કામ માટે પાણીની જરૂર છે. તો આ અમારું ગંદુ પાણી અમારા ઘરના પાણીમાં કન્વર્ટ થઈ ગયું છે. તો હવે આ અમને વિનંતી છે સરકારને કે આની ઉપર કંઈક ધ્યાન દે. ચાર દિવસથી અમારે આ ગંદુ પાણીનો સામનો કરવો પડે છે અને ચાર કલાકથી આજે અમે રિપોર્ટ કરી હતી, અહીંયા જોવા પણ આવ્યા હતા, પણ ચાર કલાક થઈ ગયા પાણી એમને એમ ચાલુ છે, પણ અહીંયા કોઈએ કાંઈ કોઈ જાતની કાર્યવાહી નથી કરી. તો આને જલ્દીથી જલ્દી આનો કાંઈ નિકાલ કરે એવી અમારી વિનંતી.
તમને તકલીફ પડે?
આ પાણી અમે કપડાં ધોવામાં, રસોઈ બનાવવામાં, પીવામાં, હરેક છોકરાઓને નવડાવવા ધોવડાવવામાં બધી રીતે અમે યુઝ કરીએ છીએ. તો હવે અમારે આ ગંદા પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો એનો અમને જવાબ જોઈએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આનો જલ્દીથી જલ્દી કોઈ રસ્તો કાઢો. તો અમે આ પાણી ઉપયોગ કરીએ કેવી રીતે? આટલું ગંદુ પાણી, આમાં બીમારી થશે તો આનો જવાબદાર કોણ રહેશે? આ પાણી અમારા આસપાસના જેટલા બોર છે, પાણીના કનેક્શન છે, એમાં બધાયમાં આ પાણી આવી ગયું છે. તો હવે આ પાણીનો અમારે વપરાશ કેવી રીતે કરવાનો?
કોઈ માંદગી થાય તો?
કોઈ માન આ અમારા ઘરમાં કે એરિયામાં માંદગી થશે તો આનું જવાબદાર કોણ રહેશે?